જય જવાન જય કિસાન. મિત્રો, આપણા ભારત દેશમાં ચોમાસું અને શિયાળુ પાક મળીને કુલ 22 જેટલા પાકોની ખરીદી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે, જેમાં ડાંગર અને ઘઉં એ બે મુખ્ય પાક છે. તે બે પાક છે મિત્રો દેશમાં જરૂરિયાત ધરાવતા પાક છે અને તે બે પાકનું જે વિતરણ છે એ આપણે ખોરાક મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. આથી મોટાભાગની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવે છે. જે ટેકાના ભાવની ખરીદી મોટાભાગની કરે છે એ કૃષિ મંત્રીના દોરવણી નીચે કરવામાં આવે છે. અને મિત્રો, કપાસ એ કૃષિ પેદાશ છે, જેની ટેકાના ભાવે ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવે છે. તેની ખરીદી છે એ આપણે કાપડ મંત્રાલય નીચે કરવામાં, એની જે દોરવણી નીચે કરવામાં આવે છે, એટલે કે સીસીઆઈ દ્વારા, કોટન કોર્પોરેશન ઇન્ડિયા એટલે સીસીઆઈ, આ કાપડ મંત્રાલયની એક સંસ્થા છે. એટલે કે કપાસની ખરીદી કૃષિ મંત્રાલય નીચે નહીં પણ કાપડ મંત્રાલય નીચે કરવામાં આવે છે. કાપડ મંત્રાલયનો હેતુ જે દેશમાં કાપડ મિલો છે તેમને સમયસર યોગ્ય ભાવે રૂ મળી રહે. આના કારણે કાપડ મંત્રાલય ઘણી વખત એવા નિર્ણય લે છે કે જેના કારણે કાપડ મિલોને તો ફાયદો થાય છે પણ ખેડૂતોને આર્થિક રીતે મોટું નુકસાન થતું હોય છે આવા નિર્ણયના કારણે. હાલમાં જ કાપડ મંત્રાલય દ્વારા જે સંસ્થા છે સીસીઆઈ, એના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. એ નિર્ણયના કારણે કપાસના ભાવમાં જે તેજી જોવા મળી રહી છે તે તેજીને બ્રેક લાગે તેવી શક્યતા છે. આ નિર્ણયના કારણે જે કપાસના ભાવમાં અત્યારે તેજી જોવા મળી રહી છે તે તેજીમાં થોડોક ફેરફાર એટલે કે ઘટાડો થઈ શકે તેવી પણ શક્યતાઓ છે. તો મિત્રો, આ આખો મામલો શું છે તેનો સમજાવવાનો પ્રયાસ આ એક વિડીયોમાં ટૂંકમાં વાત કરીશ. ખેતી અને ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું અને હું છું રોજાસરા જયેશ. મારી જે યુટ્યુબ ચેનલ છે એમાં મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો.
અને કમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો તરફ આગળ વધીએ અને જાણીએ કે જે કપાસના જે ભાવ છે, હાલની સ્થિતિ કેવી છે, સીસીઆઈ દ્વારા શું નિર્ણય લેવામાં આવ્યો છે અને ખેડૂતોને કઈ રીતે નુકસાન થાય છે અને જે કાપડ મિલો છે એને કેવી રીતે ફાયદો થાય છે, તો તેની તમામ માહિતી વિડીયોમાં આપીશ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. છેલ્લા થોડા સમયથી, એટલે કે મિત્રો ખાસ કરીને 2026 ચાલુ થયું ત્યારથી જે કપાસનો ભાવ છે તે માર્કેટમાં સતત તેજી જોવા મળી રહી છે. ગાંસડીના ભાવ 53,000થી લઈ અને 54,000 સુધી હતા, તે આજે વધીને, એટલે કે જે ગાંસડીના ભાવ છે એમાં પણ મિત્રો અત્યારે સુધારો જોવા મળી રહ્યો છે. તે 54,000 હતો તે વધીને મિત્રો 56,000ને પાર કરી ચૂક્યો છે, એટલે કે એક ગાંસડીનો ભાવ અત્યારે 56,000 બોલાઈ રહ્યો છે. અને મિત્રો, સારી ક્વોલિટીના જે કપાસના ભાવ છે તે માર્કેટિંગ યાર્ડમાં, એટલે કે જે કપાસના બજાર છે તેમાં 1600ને પાર પણ કરી ગયા છે. સારી ક્વોલિટીના ભાવ 1600 બોલાઈ રહ્યા છે અને 1620-25 પણ ઉપર પણ આવે છે. મિત્રો, આપણા દેશના ખેડૂતે પોતાનો કપાસ ઓક્ટોબર મહિના અને ડિસેમ્બર મહિનાથી, મિત્રો ઓક્ટોબર અને ડિસેમ્બર મહિનામાં 1300થી લઈ અને 1400ની સપાટીએ વેચી નાખ્યો છે, વેચી દીધો છે મિત્રો. કારણ કે એ વખતે બજાર આ રીતે હતું, 1300 રૂપિયાથી લઈ અને 1400 રૂપિયા સુધીનું જોવા મળતું સારી ક્વોલિટીનું. ત્યારબાદ આ તેજી જોવા મળી છે મિત્રો. 2026ના શરૂઆતમાંથી જ કપાસના ભાવમાં તેજી જોવા મળી રહી છે, કારણ કે મિત્રો રૂની આયાત પર 10% ડ્યુટી લાગેલી છે અત્યારે મિત્રો. અને મિત્રો, હવે સારા ક્વોલિટીવાળા કપાસની અછત જોવા મળી રહી છે. આના કારણે કપાસના ભાવમાં સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જે અછતના લીધે અત્યારે થોડીક ઘણી તેજી જોવા મળી રહી છે. આ સ્થિતિમાં જે ચિંતાની બાબત છે તે એક સીસીઆઈ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. એ નિર્ણય કયો નિર્ણય છે એ હું તમને મિત્રો જણાવું. જે સીસીઆઈનો ટેકાનો ભાવ હતો એના કરતાં જે આપણે બજાર ભાવ માર્કેટિંગ યાર્ડમાં ભાવ કપાસના બજાર છે એ ખૂબ સીસીઆઈના ટેકાના ભાવ કરતાં ખૂબ નીચા હતા. સીસીઆઈ દ્વારા આ સિઝનની કપાસની ખરીદી મોટા પ્રમાણમાં કરવામાં આવી છે, એટલે કે મિત્રો આ સિઝનમાં મોટા પ્રમાણમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવામાં આવી છે. મિત્રો, માહિતી પ્રમાણે સીસીઆઈ દ્વારા 82 લાખ ગાંસડીની ખરીદી કરવામાં આવી છે.
જે આવક થઈ હતી તેના કરતાં 40% વધારે ખરીદી કરવામાં આવી છે સીસીઆઈ દ્વારા કપાસની. હાલની સ્થિતિએ સીસીઆઈ દ્વારા મોટા પ્રમાણમાં કપાસનો સ્ટોક છે. કપાસની સિઝનનો અંતિમ તબક્કો હોય ત્યારે સીસીઆઈ દ્વારા કપાસનું વેચાણ કરવામાં આવતું હોય છે. એટલે કે જે નવો માલ ઓક્ટોબર 2026માં આવે છે. સીસીઆઈ જે તે ખેડૂતની આવક પૂરી થાય ત્યારે ધીરે ધીરે ઉનાળુ સિઝનમાં એનું વેચાણ કરતી હોય છે. એટલે કે મિત્રો, ધીમે ધીમે કપાસ લેવાનું બંધ કરે ત્યાર પછી ઉનાળુ સિઝન, ઉનાળામાં ધીમે ધીમે એનું વેચાણ કરવાનું ચાલુ કરે છે. ત્યારે પોતાનું રૂ વેચાણ કરતી હોય છે જે સીસીઆઈ દ્વારા સંસ્થા છે તે. પણ આ વર્ષે એટલે કે 2026માં 19 જાન્યુઆરીથી જ શરૂ કરી દીધું છે. એટલે કે 19 જાન્યુઆરી 2026થી જ સીસીઆઈ દ્વારા વેચાણ કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. એના કારણે જે કાપડ મિલ છે એમને ખૂબ જ રાહત અનુભવી છે. એમને જે મોંઘા ભાવે કપાસ ખરીદવો પડતો હતો એને સ્થાનિક ગુણવત્તાના પ્રશ્નોને એને હવે આયાત થઈ શકે છે. એને હવે આયાત થઈ શકે તેવી સ્થિતિ નથી, કારણ કે તેમાં 10% ડ્યુટી લાગેલી છે. સીસીઆઈ દ્વારા જે કપાસની ખરીદી કરવામાં આવી હતી, જે કપાસનો સ્ટોક હતો તે હવે બજારમાં ઠલવાઈ રહ્યો છે. એની જે અસર છે તે બજાર ઉપર પડી રહી છે. એવી પણ શક્યતાઓ છે કે જે સીસીઆઈ દ્વારા કપાસ વેચાણ થાય છે એટલે એની અસર બજારમાં જોવા મળશે એવી પણ શક્યતાઓ છે. સીસીઆઈ દ્વારા જે કપાસનો સ્ટોક છે તે કાપડ મિલો પણ ખરીદી શકે છે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આના કારણે સ્થાનિક લેવલે માંગ ઊભી થઈ હતી, જે બજારમાં સુધારાના લેવલે શરૂઆત થઈ હતી. એ તેજી જે જોવા મળી હતી તે તેજીને થોડીક બ્રેક લાગે તેવી પણ સંભાવનાઓ છે. સીસીઆઈનો જે કપાસ છે તે બજારમાં થોડોક વહેલો આવી ગયો છે. આ નિર્ણયના કારણે જે કપાસ છે તેમાં જે તેજી છે તેમાં અસર થઈ શકે છે. મિત્રો, જે સીસીઆઈ છે તે કાપડ મંત્રાલયની સંસ્થા છે અને કાપડ મંત્રાલયનો જે મુખ્ય હેતુ હોય છે, જે કાપડ મિલો હોય છે એના માટેનું જે રૂ મટીરિયલ છે, સ્પિનિંગ મિલોને જે જરૂરિયાત પડે છે અને કાપડ મિલોને જરૂરિયાત પડે છે એ એમને સમયસર મળી રહે એ માટે સીસીઆઈનો મુખ્ય હેતુ હોય છે. સીસીઆઈનો જે નિર્ણય છે કે કાપડ મંત્રાલયનો જે નિર્ણય છે એ ઘણી વખત કાપડ મિલોને, કાપડ પ્રોસેસિંગને ફાયદો કરાવે છે.
અને મિત્રો, ખેડૂતોને મોટું આર્થિક રીતે નુકસાન પણ કરાવે છે. અને ચિંતાની એ બીજી બાબત છે કે આપણા દેશમાં જે રૂઈની આયાત છે એ 50 લાખ ગાંસડી સુધી પહોંચે એવી પણ શક્યતા છે. મિત્રો, વિદેશમાંથી આટલા પ્રમાણમાં મોટા પાયે જે ક્યારે રૂઈની આયાત થઈ નથી એ આ વર્ષે થઈ છે. અત્યારની હાલની સ્થિતિ જોઈએ તો આપણા ભારતનો રૂનો ભાવ છે એ ચીન અને બીજા અન્ય દેશો કરતાં 5% ઊંચો છે. આપણા દેશનું જે રૂ છે એનો ભાવ થોડો વધારે છે. આના કારણે મિત્રો બહારથી આયાત કરે છે, એટલે કે આપણા દેશમાં વિદેશથી કપાસની આયાત થાય છે.